મિત્રો, ગુંદરના લાડવા બનાવવા માટે સામગ્રી રીતિકા અહીંયા લખે છે.
ઘીમાં તરવી નાખવાનું.
ઘીમાં તરવાનું ગુંદર, શું વાત છે! તો આ તો પછી કંઈક નવા અંદાજમાં બનવાના છે હો ભાઈ લાડુ.
1.5 કિલો ઘઉંનો લોટ, 1 કિલો ગુંદર આખો, 500 ગ્રામ કોપરું, 100 ગ્રામ બદામ, 100 ગ્રામ કાજુ, 50 ગ્રામ ગંઠોડાનો પાવડર.
તો ફાઇનલી અહીંયા છે ગોળ, આ છે ગુંદર, આ છે બદામ, આ છે કાજુ, આ કોપરાની છીણ છે. જો કે કાજુ બદામ બંને ઘીમાં તરવશે રીતિકા. જો હવે એને બહાર કાઢી લેવામાં આવશે. પેલો લુક કેવો હતો અને અત્યારે લુક કેવો છે ગુંદરનો, આપ જોઈ શકો છો. કાજુ, બદામ અને ગુંદર ઘીમાં ફ્રાય કરી દીધી છે આપણે. મિત્રો, બધું જ મિક્સિંગ કરી નાખ્યું છે રીતિકાએ.
ગંઠોડાનો પાવડર, ગોળની રબડી બનાવી, અંદર કાજુ બદામ બધું મિક્સ.
જો મિત્રો, અંદર આપણે ગોળની રબડી અંદર એડ કરી દીધી છે. મિત્રો, આપણો ગુંદર પાક બનીને રેડી થઈ ગયો છે.
કોપરાની છીણ.
કોપરાની છીણ. ફાઇનલી મિત્રો, આપણા ગુંદર પાક કે ગુંદર લાડુ, ગુંદર પાક બનીને રેડી થઈ ગયા છે, આપ જોઈ શકો છો.
ગુંદર પાક.
ટેસ્ટ કરવો હોય તો ઘરે આવી જાઓ, બાકી એક મહિનો ચાલવાના છે આ ગુંદર પાક. તો હર હર મહાદેવ, કેમ છો ફેમિલી?
એક વાગે નહીં નાખ.
મોજમાં તો મેં પણ મોજમાં છું. ચાલો મિત્રો, આ કોઈ ફેમિલી બ્લોગ નહીં થવાનો, આપણે આજે મસ્ત મજાના એક ગુંદર પાક બનાવવાનો છે. તો સંપૂર્ણ તમે બ્લોગમાં કન્ટિન્યુ બનાવી રહેજો. સ્ટેપ બાય સ્ટેપ હું તમને ફૂલ ઇન્ફોર્મેશન આપવાનું છે કે ગુંદર પાક કેવી રીતે બને છે. તો મોડું નથી કરવું આપણે.
પણ તુલસીના બીજ ના સૂર્યના બીજ યાર
અત્યારે હું બજારમાં પપ્પાને લેવા બધું સામગ્રી મોકલું છું, તો બ્લોગમાં કન્ટિન્યુ બનાવી રહેજો. તો આપણે બધા એક સાથે બની આજે ગુંદર પાક બનાવીશું.
મળે ને.
તો મિત્રો, ગુંદરના લાડવા બનાવવા માટે સામગ્રી રીતિકા અહીંયા લખે છે.
1.5 કિલો ઘઉંનો લોટ,
1.5 કિલો ઘઉંનો લોટ,
1 કિલો
1 કિલો શું છે?
ગુંદર.
1 કિલો ગુંદર ચાલે રીતિકા? 1 કિલો ગુંદર?
દેશી ગુંદર.
પણ 1 કિલો ગુંદરમાં કેટલું બને?
દરેલો નહીં લાવવાનો. હા, આખો
આખો. તો ભાઈ પીસવાનો નહીં રીતિકા ને?
તરવીને પીસવાનો, ઘીમાં તરવી નાખવાનો.
તરવીને પીસવાનો એમ? ઘીમાં તરવાનું ગુંદર, શું વાત છે! તો આ તો પછી કંઈક નવા અંદાજમાં બનવાના છે હો ભાઈ લાડુ ગુંદરના.
500 ગ્રામ ગુંદરના લાડુ નહીં, ગુંદર પાક.
ગુંદર પાક, 500 ગ્રામ
કોપરું,
કોપરો.
1.5 કિલો ઘઉંનો લોટ, 1 કિલો ગુંદર આખો, 500 ગ્રામ કોપરું, 100 ગ્રામ બદામ, 100 ગ્રામ કાજુ, 50 ગ્રામ ગંઠોડાનો પાવડર,
ગંઠોડાનો પાવડર કેવો આવે રીતિકા?
50 ગ્રામ સૂંઠનો પાવડર અને 1 કિલો ગોળ.
1 કિલો ગોળ. એમને ગંઠોડાનો પાવડર કેવો આવે?
ગંઠોડાનો હવે તો નામથી ખબર હે, પણ શેનો આવે મને નહીં ખબર. કિલો
આ ગુંદર પાકમાં નાખવા માટે બધું નહીં?
ગોળ. હા, 1 કિલો ગોળ થઈ જશે.
તો મજા જ આવવાની છે. જો કે ગુંદરના લાડવા મેં ખાધા છે, પણ ગુંદરનો પાક મેં નહીં ખાધો આજ લગી. રીતિકા બનાવશે ગુંદરનો પાક કેવી રીતે બનશે, નહીં રીતિકા?
આપણે તો જો વિડીયો જોઈને જ બધું બનાવવાનું, કોઈ દાદી બાદી કોઈ શીખવાડે નહીં.
શું વાત છે! એમની આપણે કયું ચેનલ એ? અરુણા કિચન ને?
ના, એમ બધી શોર્ટમાં અંદર પાછા ઇન્સ્ટાગ્રામમાં આવે ને એ બધા જો.
જોઈ જોઈ બનાવવાનું,
હા, જોઈને બધી જ વસ્તુ હું જોઈને જ બનાવું ને બધી રિયલી જ બને એવી રીતે જ, એવો જ સ્વાદ આવે.
સ્વાદ એવો જ આવે.
શું નાખવાનું?
અખરોટ.
અખરોટ સારે લખ ને, અખરોટ.
જેટલું એમાં અંદર ડ્રાયફ્રૂટ નાખો એટલું ઓછું.
એ વસ્તુ સાચી.
ડ્રાયફ્રૂટ તો બધું જ જોઈએ, પણ કાજુ બદામ બહુ થઈ ગયા.
કાજુ, ઓ દ્રાક્ષ, દ્રાક્ષ.
દ્રાક્ષ એવું બધું ના હોય.
કેમ?
ડ્રાય ફ્રૂટ જ જોઈએ, દ્રાક્ષ નહીં જોઈએ.
જોઈએ તું કેવી રીતે ગુંદર પાક બનાવું છું.
પછી તમે પણ બનાવજો.
હા, કચરિયું ઘરે બનાવવાનું હતું રીતિકા,
હા, એ તો ઘણી જોઈએ આખી.
પીસવા માટે નહીં, લાકડાની.
આપણી જોડે થોડી હોય. લો.
જે લો, આ ચબરખી, 1.5 કિલો ઘઉંનો લોટ, 1 કિલો ગુંદર.
ચબરકી પાવતી ચબરકી.
ચબરખી કહેવાય, પાવતી કહેવાય યાર, કેમ આવું છો?
ચબરકી કોણ કે?
તે કોને કે?
ચિઠ્ઠી કોતો હોય અને પાવતી કોતો જો.
આ ચબરખી ના કહેવાય.
કઈ ભાષામાં કહેવાય?
હવે ચાલો, ફાઇનલી મિત્રો, પપ્પા બજારમાંથી આવી ગયા છે ઘરે અને શું શું લઈને આવ્યા છે જો. આ કેટલું ગુંદર લઈને આવ્યા?
હે,
ગુંદર, કાજુ, આ શું છે?
એ મેં નતું લખ્યું.
મગજ તરી હતી.
આ મગજ તરી, ગોળ. અરે બધું ગોળ લાવવાનું. કેટલું બધું લખાયેલું. ઓહો, ચોકોબાર હોટ લાયા રે.
આ કિલો ગોળક વધારે વધારે
કિલો ઉપર ગોળ છે આ.
ગોળ કેટલો લખેલો તે લખેલો કેટલો?
કિલો જ લખેલો. હા, વધારે ગોળ.
પપ્પાને બધી ચિઠ્ઠી આપી છે, જુઓ તો ખરા. જો નીચે કેરું ના પડે, જો
આ ડબલું એકલું જ
1 કિલો
લાય કેરું લાય.
કિલો થાય.
ગુંદર, 1 કિલો પાવડર,
આ 1.5 કિલો ગોળ આલ દીધો,
હા, 1 કિલો ગોળ.
કિલો
1.5 કિલો ગોળ આલ દીધો.
ગોળ વધારે છે જો.
આ નહીં ખબર પડતી.
ઓહો, 1.5 કિલો ઉપર છે.
આ 2 કિલો ગોળ નહીં લખેલો તે?
આટલા બધા કેરા
આ નહીં લે 2 કિલો જો
આ 2 કિલો એકલો પાડેલો.
ભાઈ મૂકી દે
હા,
તે 2 કિલો કરે તો 2 કિલો લખાઈ દો, લખાઈ
બધે.
1 કિલો ગોળ નહીં લખ્યો ચોખ્ખો.
દો.
1 કિલો ગોળ છે બરાબર ઉપર, કમ્પ્લીટ 1 કિલો લખ્યું છે. બધું પૂરતું વસ્તુ લાયા.
હો, આ પેલું લોટ નહીં, લોટ વગર શું કરવાનું હવે?
ઘઉંનો કકરો લોટ ને એ તો જોઈશે જ ને, એના વગર તો થાય જ નહીં.
કઈ ના મજા આ કંપની બંધ થાય.
એટલે આ શું છે પપ્પા?
આ જોરદાર વસ્તુ આવી.
પણ શું કહેવાય એમને? શું કઈ રીતે નાખવાની
આ હારું શું કહેવાય એમ તો સારું કહેવાય નામ હોય ને.
તને ખબર છે કે શું કહેવાય?
મેં લખાય
ચાર પાંચ જણાએ જોયું કે આ મસ્ત વસ્તુ આવે કે ખાવામાં.
એટલે કાચી ખાવાની કે ભાઈ શું કરવાની?
ના, મહી નાખવાની.
એટલે ડરી નાખવી પડે. લાવ તો સુગંધ આવે છે.
અહીંયા આશ્રમ નહીં થતી આ વસ્તુ.
અરે ભાગતી નહીં લે, કોઈ ના ભાગે.
આ વસ્તુ અહીંયા આશ્રમ નહીં થતી, બહારથી વસ્તુ આવે.
લે લે મૂકી દે, મોંઘી હશે બહારથી.
હા, બહારથી આવે. હા,
પણ એની રીતો ખબર હોય છે બાપા, કઈ રીતે આપણે નાખવાનું?
મને કીધું પણ હું ભૂલી ગયો.
જો રીતે પેલું નીચે નાખેલું લઈ.
તે સૂર્યફૂલ કીધેલું ને એને એની બદલે બીજું આ લઈ જાય કે આ ખાવામાં હારી કે સૂર્ય બીજ ના
હમ.
હા, સૂર્યફૂલ કીધું ને એટલા બદલે પપ્પાને આ આલ્યું એમ એમ કે
હારું.
અને પેલું કોળાન બિયા ના મળે?
એ કોળા બિયા બિયા કશું ના મળે.
આ એ છે ને રીતિકા, પમ્પકિનના બિયા.
હોય,
જે બે દંડો લઈને આવ્યો.
લીલા કલર નો આવે.
ને કોઈ હાલતું
કેમ દંડો લે? હા,
હા, દંડો લઈને આવ્યો.
નહીં એમાં.
ઘઉંનો કકરો લોટ તો જોઈશે ને રીતિકા?
એના વગર થાય જ નહીં.
હાય, એમ મીઠી માં ખેલેલા મને આપો.
હવે ત્યાં બોલેલું ને એટલે એના વગર તો થાય જ નહીં.
હા, ઘઉંના કકરા લોટ નહીં. ચાલો મિત્રો, ગુંદર પાક બનાવવાનો ટાઈમ હવે થઈ ગયો છે. તો ફાઇનલી અહીંયા છે ગોળ, આ છે ગુંદર, આ છે બદામ, આ છે કાજુ, આ કોપરાની છીણ છે. આનું નામ હજુ લગી ખબર નથી કે આ શું છે, પણ ખબર નહીં.
દાળમાં બહુ ચોટી જાય બાપરે.
તમે કમેન્ટ કરજો મિત્રો, આને શું કહેવાય આપણને તો ખબર નહીં, બાકી અંદર ઉપયોગી છે એવું કંઈક કીધું છે દુકાનદારે. અને આ છે ગોળ. ગોળ બીજો વધુ છે નહીં?
હમ.
ઓકે. ઓય, કેમ કટિંગ નહીં કરવાનું?
તળી લેવાનું. ના, પેલા તળી લેવાનું.
આ તેલ નાખ્યું અંદર, ઘી છે એમ?
ઘી. હમ.
શું વાત છે, ઘીમાં બદામ તરશે, જોઈ લો. વ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો મિત્રો, હું તમને પૂરેપૂરું સ્ટેપ બાય સ્ટેપ ઇન્ફોર્મેશન આપવાનું છું કે ગુંદર પાક કઈ રીતે બને છે.
આય તળવાનું, આય તળવાનું, ગુંદરે તળવાનું, કોપરાની છીણાઈ તળવાની, બધું તળી જ લેવાનું.
બરાબર.
અને પછી મિક્સર જારમાં બધું મિક્સ કરીને એ કરવાનું.
જો આ ઘીમાં પૂરેપૂરું હવે ફ્રાય કરશે રીતિકા. કમ્પ્લેટ. હજુ ઘી ગરમ નહીં થયું હે ને?
ગરમ જ થઈ ગયું.
ઘી ગરમ કરવાનું હતું તારે.
એ તો થોડું પેલું એ છે, ભજીયા તરીને ઉપર આવવાનું, ખાલી ફ્રાય કરવાનું.
હવે આજે પહેલી વખત આપણે ગુંદર પાક ખાવાના છે. જો કે ગઈ સાલ અમે ગુંદરના લાડવા બનાવ્યા હતા, આ વખત ગુંદર પાક બનાવવાના છે. તો આપણને તો ખબર નહીં પણ ગુંદર પાક કઈ રીતે બનશે. જો કે મેં યુટ્યુબમાં વીડિયો જોઈ હતી કે ગુંદર પાક કોને કહેવાય. તો ફાઇનલી આજે રૂબરૂ જોઈ લઈએ. જો ઘીમાં હવે બદામ તરી નાખશે, જો કે એની જોડે જોડે હવે કાજુ પણ તરી નાખશે. ને ગુંદર હજુ પીસવાનું છે. જો એક કિલો ગુંદર છે ને?
ગુંદર હજુ તળીને એને પીસવાનું.
હમ.
હમણાં ગરમ થઈ ગયું.
હવે ઘી ગરમ થયું. જો મિત્રો, બદામની જોડે જોડે કાજુ પણ અંદર એડ કરી નાખ્યા છે. જો કે કાજુ બદામ બંને ઘીમાં તરવશે રીતિકા છે.
શું કે બેટા? હે, કોણ બોલાવે?
તો જો મિત્રો, અંદર આ પણ એડ કરી નાખ્યું છે. જો કે મને તો બટાકાની કાતરી જેવું લાગે છે.
નહીં, પણ એવું નહીં, બીજું કઈ.
એવું નથી, પણ બીજું કંઈક છે એમ.
જો હવે એને બહાર કાઢી લેવામાં આવશે. કાજુ, બદામ અને ત્રીજું વસ્તુ જે ઉમેર્યું એ કમ્પ્લીટ રીતે ફ્રાય થઈ ગયું છે. જોઈ લો ક્વોલિટી, જોરદાર ક્વોલિટી છે. હવે ગુંદરને કમ્પ્લીટ રીતે તરવી નાખશે ને? બધે ગુંદર તરવાના?
બધા જ કરવાના.
કાજુ બદામ તો ફ્રાય થઈ ગયા છે, હવે ગુંદરનો વારો છે. જોઈ લો, જોઈ લો મિત્રો, પેલો લુક કેવો હતો અને અત્યારે લુક કેવો છે ગુંદરનો, આપ જોઈ શકો છો. આ બાવરિયાના ગુંદર થાય જ ને રીતિકા?
એ જ ને, પણ એવું થોડી કે બાવરી પર અત્યારે બીજા ઝાડ પર થાય.
જો પહેલા કેવો લુક હતો ગુંદરનો અને અત્યારે કેવો લુક થઈ ગયો તરવીને, જો તો ખરા.
તારો આમ જ આટલું ઘી તો પતી જાય.
હા, આ કિલો ઘી નાખ્યું આપણે? કિલો ઘી લાવ્યા છે ને?
ના, ઘરે બનાવેલું જ છે કિલો ઘી.
તો શું ટેન્શન છે, આપણે ઘરની ખેતી છે.
તે હજી તો લોટ શેકવા જવું છે.
બધું ઘીમાં જ ઉપયોગ કરવાનો એમ?
બધું જ ઘીથી જ.
તો જો પછી બોડી મોડી બની જશે આપણી, નહીં લાગતી તને? ફાઇનલી મિત્રો, કાજુ, બદામ અને ગુંદર એ ત્રણેય વસ્તુ અને એક આ વસ્તુ છે, આ ચારે ચાર વસ્તુ ઘીમાં ફ્રાય કરી દીધી છે આપણે, આપ જોઈ શકો છો. તો જો મિત્રો, હવે જે પણ વસ્તુ આપણે ઘીમાં તળેલી એ વસ્તુની અત્યારે આપણે મિક્સિંગમાં મિક્સર કરી દીધી છે. થોડું થોડું એ નહીં લાગતું ને?
ગરમ છે એકદમ.
બહુ ગરમ છે.
ઠંડુ થવા દેવું પડે.
જો કાજુ, બદામ, ગુંદર. મિત્રો, બધું જ મિક્સિંગ કરી નાખ્યું છે રીતિકાએ. જો મિત્રો, અંદર ઘી એડ કરી દીધું છે આપણે. હવે ઘીની અંદર આ લોટ નાખવાનો રીતિકા આપણે?
હમ.
ઘઉંનો કકરો લોટ જે કે અમે દરાવ્યો છે 1.5 કિલો, અને કમ્પ્લીટ રીતે આપણે મિક્સિંગ કરી દેવાનું છે ઘીમાં.
ગુંદર કેટલું છે?
ગુંદર કિલો છે. આ ઉંમરવાળા ખાય ને તો સારું એમ, કમરમાં ના દુખે, પછી ઘૂંટણમાં ના દુખે. ઘી તો બહુ છે બાપરે.
ઘી બહુ ઓછું પડ્યું.
હા, હજુ નાખવાનું છે હજુ ડોલકા. ઘીનો ડગડો છે જ અંદર.
ગેસ થોડો વધારે કર ને.
લોટ કરો તો કિલો એ કિલો ઘી ખતમ.
કેટલું?
કિલો.
1 કિલો ઘી ખતમ થઈ ગયું?
આખું ડોલકું પડે. આ તો ઘી જ જોઈએ. ગંઠોડાનો પાવડર, ગંઠોડા.
કયો પાવડર? ગંઠોડાનો પાવડર.
એમાં સૂંઠ નાખવું. ઢીલું થવું ને થોડુંક પાણી મકું રેડીએ.
એવું એમ?
કારણ કે ઢીલું કરવાનું હોય એટલે લોટ વધારે છે ને તો કિલો ઘી ના થાય.
લોટ શેકાઈ ગયો?
આ સૂંઠનો બીજો નાખે. લોટ તો શેકાઈ ગયો પણ ઢીલો કરવાનો છે.
કાજુ બદામ ક્યાં ગયા?
એ તો બધા મિક્સ એ કરી દીધા ગુંદર ભેરું કરી દીધા.
એવું મિક્સ કરી નાખે એમ?
એ થોડુંક પાણી રેડીએ અને ઢીલો રાબ કરીએ, કારણ કે રબડી બનાવવાની આમ તો રબડી તો ઠરે ને થોડી.
આ તો બહુ સૂકું જ છે પણ.
પણ આ તો ઘી રેડ્યું એટલે ઠરી તો જવાનું જ અમે. ઘી ઠરે તો પછી એટલે થોડુંક પાણી એડ કરીએ અંદર, ઢીલું કરવા શીરા ટાઈપ. પાણી ગરમ કરી દીધું, 2 ગ્લાસ પાણી એડ કરી દીધું, કારણ કે આપણે લોટ વધારે ના બનાવે. પેલું બરાબર ગોળનું બનાવી દેવા તમે.
શું બનાવવાનું છે?
આ ગોળનું છે એ બનાવી તમે લાવ. ગરમ ગરમ પકડી લીધું.
બનાવવામાં એટલી ઉત્સાહ છે કે ખબર નહીં પડતી કે ગરમ છે કે ઠંડુ. વીર તો જો મારે.
તો જો મિત્રો, આ ગોળ છે રીતિકા,
ગોળની રબડી બનાવી દીધી.
ગોળની રબડી,
પાણી પાણી કશું એડ નહીં કરવાનું, ખાલી ગરમ કરી દેવાનું. આપણે ચાસણી નહીં બનાવવાની.
કોપરાની છીણ.
પેલો ગુંદર લાવ. આ ગુંદર, કાજુ, બદામ બધું મિક્સ. બાપરે, તપેલું ભરી દેવાનું, એક મહિનો ચાલવાનો વીર તમારે.
ના, તમારે એટલે આપણે ત્યાં નહીં ખવાય
ના, અમાર ના ખવાય, વીર ના લીધો.
તો બધી મહેનત તું અમારા માટે જ કરું છે એમ.
હું તો આમાં નહીં મેળ પડે, તગારું મૂકવું પડે.
Thank you so much.
બધા વાહન આટલા બગડ્યા હોય ને એ આ કેવું
આપણે થોડું શીખી લઈએ ભાઈ, કમમાં આવે.
જો તગારું
આ કોઈ પી જાય ને તો કાયદેસર ડાયાબિટીસ 1000 થઈ જાય. આ તો મોટું ટકારું, શું વાત છે.
જો આવું આમ ખુલ્લી હોય ને તો ફેરવો
હા, તો મજા આવે ફેરવવાની એમ.
અને વહાણું કે, આપણે ગુજરાતીમાં વહાણું કે, ગુજરાતી ભાષા.
શું કે? જો મિત્રો, અંદર આપણે ગોળની રબડી અંદર એડ કરી દીધી છે. પછી આપણે અંદર મિક્સિંગ કરી નાખવાનું છે.
ચાખી જોજે તું શાંતિ ગળું હક નહીં એમ. હા, પછી મેં.
મિત્રો, આપણો ગુંદર પાક બનીને રેડી થઈ ગયો છે, આપ જોઈ શકો છો. બાકી આનો ટેસ્ટ અભી જ મેં ટેસ્ટ કર્યો, અપ ટુ ડેટ જોરદાર ટેસ્ટ આવ્યો છે.
કેટલા ટકા?
100% જોરદાર મસ્ત બન્યું એમ.
એવું?
હા,
Thank you so much, આટલું બધું સપોર્ટ આલો.
સપોર્ટ આલો મીન્સ કે આ એટલું જોરદાર મેં લાગ્યું ને, પણ પહેલી વખત બનાવી વાત સાચી.
એટલે પહેલી વાર બનાવ્યું એટલા માટે સપોર્ટ કરવો જરૂર.
જો વેરાઈ ગયું,
બધું જ વેર્યું છોકરી ખાસ.
ટેસ્ટ જોરદાર. હા બોસ, એક નંબર ટેસ્ટ આવ્યો એમ.
Thank you. મને હવે એક નંબર ટેસ્ટ આવ્યો એમ કે.
ટેસ્ટ કેવો આવ્યો રેડી? જોરદાર. બાકી આપ ઘી તો જો ખાલી કેટલું ઉપર ઘી તળે, જો 1 કિલો ઉપર ઘી નાખ્યું રીતિકા. જો
જો મારી છોકરી મારે જેવી થવાની, એને બધું ખબર પડે.
જો મિત્રો, હવે મગજ નાખશે,
પપ્પા, હું ખાઈશ. મમ્મી, આ શું હ?
કોપરાની છીણ,
કોપરાની છીણ.
મને નહીં ખાઈ બાપા. મીઠી મીઠી લાગે હ કપડાની સીન.
લાગતું નહીં કે આપણે ગુંદર પાક ખાઈએ હો રીતિકા, એટલી વાર નક્કી છે. મેં ટેસ્ટ કર્યો તો બાકી આ ટેસ્ટ ક્યારેય ભૂલાશે નહીં આપણાથી.
ગુંદર પાક નાખવાનું.
જોરદાર ટેસ્ટ આવ્યો છે. ફાઇનલી મિત્રો, આપણા ગુંદર પાક કે ગુંદર લાડુ, ગુંદર પાક બનીને રેડી થઈ ગયા છે.
ગુંદર પાક.
આપ જોઈ શકો છો, જો કે અંદર કોપરાની છીણ, મગજ, આ બધું અંદર એડ કરી દીધું છે અને ટેસ્ટમાં એટલા બેસ્ટ છે. ટેસ્ટ મેં best Ritika, all the best, જોરદાર.
Thank you so much.
Okay, હવે આના પીસ પર કે લાડુ બનાવે રીતિકા?
આટલી ખબર નહીં પડતી, પીસ સાથે પાડી દીધા બધુંય.
હા, okay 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 okay, piece piece.
અને તમે આવું
<laughs> Okay, ચલો ચલો ચલો.
દિમાગ એક બાજુ મીકો, ફોન લઈને ફરવો ખાલી.
અરે ટેસ્ટ મેં કર્યો ને એટલે જોરદાર લાગે એમ, એટલા માટે સુપર.
ઓય ઓય, હજુ ઠરી હશે ને કમ્પ્લીટ, એટલે એકદમ પીસ પડી જશે.
પછી પીસ પાડી છે ને, પણ ઘી તો રીતિકા ઉપર જ છે જો.
ના, હજુ તો ઠરશે ને, હજુ તો ગરમ ગરમ કેટલું.
એવું એમ.
પપ્પા, આમ રાખ તમે.
તો મિત્રો, તમે પણ યાર પ્લીઝ ટેસ્ટ કરવો હોય તો ઘરે આવી જાઓ. બાકી એક મહિનો ચાલવાના છે આ ગુંદર પાક. એક મહિનાની અંદર જો તમારે ટેસ્ટ કરવો હોય તો please come here my home. નહીં રૂહી, તું મમ્મી જેવું બનાવીશ આ બધું? હા, બધું શીખી જજે હો.
આમ કરીને, આમ કરીને, આમ.
સુપર.